આ કથા જે છે ને એ સજ્જનો માટે છે, દુર્જનો માટે છે જ નહીં. કારણ કે દુર્જનો કથામાં આવતા નથી. દુર્જનોને કોઈનો ઉપદેશ ગમતો નથી. દુર્જનો પોતાના અહંકારમાં જ ચાલ્યા જતા હોય, મને બધી ખબર પડે જ છે, હું બધા કરતા ડાયો છું. અહંકાર એ મોટામાં મોટો દુર્ગુણ છે. મને બધી ખબર પડે, અમે બહુ હોશિયાર, અમને બધી, અમે તો આમ મંદિરે જઈએ ને અમે તો આમ કરીએ ને અમે, ઘણા તો બેનો વાતો જ કર્યા કરે, પધરામણી બાપજીને કરાવે ને વાતો એ ઉપદેશ એ આપે. હા, પધરામણી બાપજીની હોય તો બાપજીએ કઈ બોલવું જોઈએ ને, બાપજી તો મૂંગા મૂંગા બેહી રહે અને ઓલા બેન ચાલુ કરે. સમજી જવું કે એ નથી બોલતા, એનો અહંકાર બોલે છે. ક્યાં બોલવું જોઈએ એ પણ ખ્યાલ આવે. બધી જગ્યાએ બોલ બોલ ના કરો. અમુક વ્યક્તિ જ્યારે બેઠી હોય ત્યારે મૌન રહેવામાં જ ફાયદો હોય છે, એનું ધ્યાન રાખો. એટલે કીધું સજ્જન ક્રિયતે કથમ, અને તમે બધા સજ્જન છો એવું જાણીને અહીં સૂતજી આપણને કથાનું શ્રવણ કરાવે છે, કથાનું રસપાન કરાવી રહ્યા છે. મારા ભાઈ બહેનો, સજ્જને ક્રિયતે કથમ. અહીં અયોધ્યાનગરની અંદર જેટલા જેટલા સજ્જન માણસો, સજ્જન ભાઈ બહેનો જે રહેલા છે એ બધાને કથામાં આવવાનું મન થતું જ હોય, પણ બધા આવી શકતા પણ નથી, કારણ કે બધાને સમય રોકે છે. એનો નોકરી, એનો ધંધો, એનું કામકાજ, એની કામ કરવાની પદ્ધતિ. ઘણા બહેનોને કામ કરવાની પદ્ધતિ બહુ ફાસ્ટ હોય તો જલ્દી જલ્દી નવરા પડી જાય, અને ઘણા બહેનો તો સવારથી હાવણી લે તે હાંજ સુધી કચરો જ કાઢ્યા. હા, સવારથી હાવણી હાથમાં લે તો સાંજ સુધીમાં ખાલી કચરો જ નીકળે, પોતું તો બીજા દિવસે. એટલા બધા ફાસ્ટ હોય એ લોકો કે જલ્દી જલ્દી કચરો કાઢી લઉં આખા દિવસમાં એમ. એટલે માણસની કામ કરવાની પદ્ધતિ, એનો સમય, એનું કુળ અને કુટુંબ, એના કારણે એ સત્સંગ કરી શકતા નથી. શિવ મહાપુરાણની કથાનો સત્સંગ એ દુર્લભ છે, અતિ દુર્લભ છે મારા ભાઈ બહેનો. અને આવો મારા ભાઈ બહેનો, આ ભગવાન શિવજીની આ કથાની અંદર હું ને તમે પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે સજ્જને ક્રિયતે કથમ. સજ્જનનું લક્ષણ એના જોતા જ ખબર પડી જાય.
જેના મુખમાં રામનું, બોલો સજ્જનની ખબર પડી જાય કે ના પડી જાય? કોઈ માણસ બોલે ને એની ભાષા ઉપરથી ખબર પડે. આપણને આવીને તરત કહે જય શ્રી કૃષ્ણ, એટલે ખબર પડે કે સજ્જનતા છે, કંઈક છે આનામાં, થોડું ઘણું બી લાગે છે. આવીને એમ કે હાય, એટલે આપણને ખબર પડે કે હાય હાય વાળા લાગે છે આ બધા.